તો પવિત્ર શ્રાવણ માસ એટલે દેવોના દેવ મહાદેવ શંકર ભગવાનની આરાધનાનું પર્વ. શિવભક્તો આ પવિત્ર શ્રાવણ માસને અનેરી શ્રદ્ધા અને આસ્થાથી પૂજા અર્ચના કરે છે. ત્યારે mahisagar જિલ્લાના લુણાવાડામાં આવેલ પૌરાણિક લુણેશ્વર મહાદેવ મંદિર શિવભક્તોના ઓમ નમઃ શિવાયના શિવનાદથી ગુંજી ઉઠ્યું છે.
રાજ્યમાં અનેક પૌરાણિક મંદિરો ધરોહરો આવેલા છે અને આ મંદિરો ગૌરવવંતો ઇતિહાસ પણ ધરાવે છે. આવું જ એક મંદિર મહીસાગરમાં આવેલું છે. શ્રાવણ માસના પ્રથમ સોમવારે mahisagar જિલ્લાના લુણાવાડામાં આવેલ પૌરાણિક લુણેશ્વર મહાદેવ મંદિર શિવભક્તોના ઓમ નમઃ શિવાયના શિવનાદથી ગુંજી ઉઠતું હોય છે. દંતકથા અનુસાર લુણેશ્વર મંદિરના નામ પરથી લુણાવાડા નામ પડ્યું છે તેવું માનવામાં આવે છે. આ મંદિરનું ગાયની ખરી આકારનું છે અને સ્વયંભૂ શિવલિંગનું અલૌકિક સ્વરૂપ જોવા મળે છે. આ મંદિરની સ્થાપના લુણાવાડાના રાજવી પરિવાર દ્વારા કરવામાં આવી છે. આ શિવ મંદિરના દર્શન માત્રથી ભક્તોના સર્વ દુઃખો નાશ પામે છે અને માનવાંછિત ફળની પ્રાપ્તિ કરે છે. આ શિવ મંદિરના દર્શન માત્રથી ભક્તોના સર્વ દુઃખો નાશ પામે છે અને મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. અહીં આ શિવ મંદિરના નંદી સ્વરૂપના શિવલિંગનું દર્શન મનવાંછિત ફળ આપે છે. લુણાવાડા નગરમાં બિરાજમાન લુણેશ્વર મહાદેવ આજે પણ લુણાવાડા નગરના દરેક નાગરિકોનું રક્ષણ કરી રહ્યા છે.
આ લુણાવાડા નામ લુણેશ્વર મહાદેવ પરથી પડેલ છે. લુણાવાડા એ છોટે કાશીના નામથી આખા ભારતમાં જૂના જમાનામાં પ્રખ્યાત હતું. અહીંયા લુણાવાડાની અંદર ઠેર ઠેર ભગવાનોના મંદિર આવેલા છે. એમાં આ જ રોડ ઉપર લુણેશ્વર મહાદેવ, કાશી વિશ્વનાથ મહાદેવ, ઓમકારેશ્વર મહાદેવ અને અખાડાનું મંદિર આવેલું છે અને કબીર મંદિર આવેલા છે. અહીંયા લોકો શ્રાવણ મહિનામાં ખૂબ જ શ્રદ્ધાપૂર્વક અને ભક્તિભાવપૂર્વક ઉજવણી કરે છે અને દરેક શ્રાવણ મહિનાના દરેક દિવસે અહીંયા લઘુરુદ્ર થાય છે અને લોકો ભક્તિભાવપૂર્ણ અહીંયા દર્શન કરવા પધારે છે અને લોકોની આસ્થા લુણેશ્વર મંદિર જોડે જોડાયેલી છે અને લુણેશ્વર મંદિર લુણનાથ મહાદેવ પરથી એનું નામ લુણેશ્વર પડ્યું છે અને એના લુણેશ્વર મંદિરના નામ પરથી લુણાવાડા એવું ગામનું નામ પડેલ છે અને લોકો ખૂબ જ આસ્થાથી અને શ્રદ્ધાથી કરવા અહીંયા પધારે છે.
હા, જય મહાદેવ. અમે આ મંદિર દર વર્ષે સવારમાં અત્યારના આ ટાઈમે રોજ આવીએ છીએ અને અમને શ્રદ્ધા છે કે આ જે મંદિર છે એ મંદિરના શિવ ભગવાનનું અમને કૃપા છે. અમારે કે મને એક વખત અહીંયા દોરી કપાઈ ગયેલી છતાં પણ મને એક પણ નહીં નીકળ્યું નહીં લોહીનું, એ એટલી મને શ્રદ્ધા મંદિરે, એટલે અમે અહીંયા મંદિરે રોજ પૂજા કરવા આવીએ છીએ.
mahisagar જિલ્લાના મુખ્ય મથક ગણાતા એવા લુણાવાડા ખાતે આવેલું લુણેશ્વર મહાદેવ મંદિર છે. શ્રાવણ પ્રથમ જ સોમવારે આપને હું ભક્તોની ભીડ છે તે જોવા મળી રહી. 72 વર્ષ શ્રાવણ માસ છે તે પહેલા સોમવારે જે જોવા મળી રહ્યો છે તેને લઈને ખૂબ જ આસ્થા છે હિન્દુ, તેને લઈને ભાવિ ભક્તો છે તે વહેલી સવારથી જ શિવ નારા સાથે અહીંયા દૂધી ઉઠ્યા છે. હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ. લાંબી લાઈન લાગી છે જે મહાદેવ છે અને ધ્રુજવા માટે. અને ખાસ કરીને વાત કરવામાં આવે લુણાવાડાની, આ લુણેશ્વર મહાદેવ મંદિર છે તે લુણેશ્વર મહાદેવ મંદિરના નામથી લુણાવાડા નામ પડ્યું છે અને છોટે કાશી તરીકે પણ આ લુણાવાડા છે તે ઓળખાય છે. ઇન્દ્રવદન પંડ્યા, Nirmana News, mahisagar.
Gujarat માં દેવોના દેવ મહાદેવ શંકર ભગવાનની આરાધના કરવા માટે પવિત્ર શ્રાવણ માસની શ્રદ્ધાપૂર્વક ઉજવણી થઈ રહી છે. ત્યારે mahisagar જિલ્લાના શિવ મંદિરમાં પણ શિવ ભક્તો શિવની આરાધના કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. મહીસાગરના લુણાવાડામાં આવેલ પૌરાણિક લુણેશ્વર મહાદેવ મંદિરમાં વહેલી સવારથી જ શિવ ભક્તો મોટી સંખ્યામાં શિવલિંગના દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. ભક્તો શિવજીને જળ, દૂધ, શ્રીફળ, અબીલ, મધ, બિલીપત્ર, કમળ, પુષ્પોના અભિષેક કરીને શિવજીના દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. અહીં જન્માષ્ટમી, શિવરાત્રી, દિવાળી જેવા પ્રમુખ તહેવારોમાં અસંખ્ય શ્રદ્ધાળુઓ ભોળાનાથના દર્શનાર્થે આવે છે. Indravadan Pandya, Nirmana News, Mahisagar.